ડભોઈ તાલુકાના બનૈયા ગામમાં પીવાનું પાણી નહીં મળતાના સમાચાર મીડિયા દ્વારા પ્રસિદ્ધ થતાં જ અધિકારીઓ દ્વારા નવ લાખના ખર્ચે યુદ્ધના ધોરણે ગામના લોકોને પાણી મળે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારતા ડભોઈ તાલુકાના બનૈયાના ગ્રામજનો સરકારના ઘરે ઘર નલ સે જલ દાવાઓ બનૈયા ગામમાં પોકળ સાબિત થતા ના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા તાત્કાલિકના ધોરણે પુરવઠા અધિકારી, તલાટી અને અન્ય અધિકારીઓએ છેલ્લા દોઢ વર્ષથી પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા આરો પ્લાન્ટ ચાલુ કરી તાત્કાલિક પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું અને જે જૂની લાઇન બંધ હતી તે નવ લાખના ખર્ચે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હોવાથી ગ્રામજનોએ મીડિયાનો આભાર માન્યો હતો.
ડભોઈ તાલુકાનું બનૈયા ગામ છેવાડું હતું, ત્યાં પાણીની સમસ્યા હતી. ટેકરા ઉતરીને અમે નદીમાં જતા હતા પાણી ભરવા મગરના ડરથી, તો ચોવીસ કલાકમાં પાણીની અમને સુવિધા કરી આપી છે, તો અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીશું.
આજે જે તંત્ર દોડતું થઈ ગયું છે, જે મીડિયા કર્મચારીઓ ભાઈ દ્વારા જે પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે, તેના માટે અમે મીડિયા કર્મચારીઓનો ખૂબ આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ એમનો અભિનંદન પાઠવીએ છીએ.
શું સમસ્યા હતી?
પાણીની સમસ્યા હતી.
કઈ રીતે ભરાતું?
એ નદીમાં ટેકરા ઉતરીને ખાડો ખોદીને ભરાતું હતું પાણી, જે મહિલાઓને આજે નિરાશ થઈ છે. મગરના ભય જે હતો તે આજે એનું સમાધાન થઈ ગયેલ છે અને ખૂબ આનંદની વાત છે અને ખૂબ આભાર માનીએ છીએ.